સીતારામ બધાને. જો ત્રીજે માળે ચડી છું વાતાવરણ જોવા, કે વાતાવરણ થોડુંક સારું હોય ને તો મશીનની અંદર કપડાં નાખવું, પણ પાછા વરસાદ ભાઈ જે છે એ ટપક ધીમે થઈ ગયા છે, એટલે વરસાદ આજે કપડાં ધોવાનું કેન્સલ. 4 દિવસથી મશીનની અંદર કપડાં નથી નાખ્યા, કારણ કે મશીનમાં નાખીએ અને પાછા એને પંખે સુકાવીએ અને પછી મને ગમે નહીં, થોડોક તો એને તડકો આપવો જોઈએ. એટલે હવે કાલે જો વ્યવસ્થિત વાતાવરણ હોય તો જ નાખીશ. ચારેય બાજુ હજી જે છે ટપક ટપક વરસાદ ધીમે ધીમે કોક કોક છાંટા આવે છે, પણ એટલો બધો 2-3 દિવસ જે 4 દિવસ વરસ્યો ને એટલો દિવસ નથી વરસ્યો. જન્માષ્ટમીનો મેળો છે, પોરબંદરનો પ્રખ્યાત મેળો છે, કેન્સલ થયો છે. સૌથી મોટી અત્યારે સમસ્યા જે છે ને એ મધ્યમ વર્ગના લોકોને થઈ છે, કારણ કે વિડીયોની અંદર તમે જોયું હશે કે જ્યારે ઇન્ટરવ્યૂની અંદર લાઈવમાં ગયા હતા ત્યારે કહેતા હતા કે જુનાગઢથી આવ્યા છીએ, વાથી આવ્યા છીએ, ધોરાજીથી આવ્યા છીએ, ઉપલેટાથી આવ્યા છીએ, એમ અલગ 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 જગ્યાએથી પોરબંદરના અંદર સરસ અમારો મેળો થાય છે. બહુ આસપાસના બધા ગ્રામ્ય વિસ્તારના લોકો જે છે એ આવે, એટલે મેળાની અંદર આવક પણ સારી થાય. પરંતુ ખબર નહીં, પવન જો એકદમ નીકળી પડ્યો છે, એકદમ પવન છે અત્યારે. કેટલા લોકો, એક ભાઈ તો કહેતા હતા કે અમે કેટલા પૈસા વ્યાજે લઈ અને સ્ટોલ નાખ્યા છે અને બધું બગડી ગયું છે. હવે એમાં જે છે ખાણીપીણીની વસ્તુ તો બિચારા હવે બધાએ લીધી જ હોય, શાકભાજી આ તે બધું એ બગડી જ જાય, વેસ્ટ જાય, બધું પલળી ગયું છે. કપડાના સ્ટોલવાળાના અચાનક જ વરસાદ વરસવા જ માંડ્યો એટલે થોડો ઘણો આવે તો પ્રશ્ન ના હોય, ફટાફટ ઢાંકી દઈએ, પણ વરસાદે તો હાવ બાર મેઘ ખાંડા કર્યા એટલે એ પણ બધું બગડી ગયું. પછી સ્ટોલવાળા જે છે એનું પણ બધું બગડી ગયું, ખાણીપીણીવાળાનું, આઈસ્ક્રીમવાળાનું, બધાનું બધું બગડી ગયું. અને રહી વાત જે છે એ મોટી મોટી આ ચકડીના ને તે, તો બિચારાઓને બેસે એનો તો મળી જાય, કોઈ બેઠું તો નહીં જ. જન્માષ્ટમીના દિવસે જ વરસાદ ચાલુ હતો એટલે કોઈ નહોતું ત્યારે, હાવ સુનકાર હતો. કોક કોક માણસ વરસાદના પ્રોપર જે પોરબંદરના હતા એ આવતા હતા ને જતા હતા, બાકી તો એને બધી મજૂરી એમનેમ વેસ્ટ જ ગઈ. એટલે આ વખત બધા માટે નુકસાનકારક છે. મને થોડું થોડું એવું થતું હતું કે કદાચ ખેડૂત ભાઈઓને માટે થઈ અને વરસાદ જે છે એ સોનારૂપ બને, ક્યાંક ને ક્યાંક નુકસાન ને ક્યાંક ને ક્યાંક ફાયદો, આવું જે છે એ થશે તો વાંધો નહીં, ક્યાંક ને કોકને તો ફાયદો થશે ને. પરંતુ મેં તો ઘણાની મોઢે સાંભળ્યું કે બેન અમારે માંડવી જે છે એ મોંઘા મોંઘા બિયારણ લઈ અને વાવી હતી, બધી માંડવી તણાઈ ગઈ. અમુક કહે છે કે અમારી બળી ગઈ, અમારો કપાસ બળી ગયો, અમારા તલ બળી ગયા, અમારા મગ અડદ બળી ગયા.
પશુઓ માટે જે જુવારને આ તે વાવ્યું હતું ને એ બધું બળી ગયું. તો આમાં જે છે કોઈ બચ્યું નહીં. હવે છેલ્લો પ્રશ્ન કે રહી વાત ફાયદા અને નુકસાનની, તો મિત્રો, આ જગતની અંદર ધાર્યું ધણીનું થાય, આપણા હાથમાં કાંઈ જ નથી. આપણે શું નક્કી કર્યું હોય અને ઈશ્વરે શું નક્કી કર્યું હોય. આપણે તો વિચારી લીધું હોય કે આમ કરશું, તેમ કરશું, આ કરશું, તે કરશું, પરંતુ ઈશ્વરની ઈચ્છા પાસે કોઈ પણનું ચાલતું નથી. મગફળીનું એક બી વાવીએ ત્યારે સરસ મજાના ક્રમની અંદર 3 બી, 4 બી, 2 બી મગફળીના આપને સરસ મજાનું ગોઠવી ગોઠવી અને આપે છે, ત્યારે આ એન્જિનિયર આપને રૂડો રૂપાળો લાગે છે. અને જ્યારે આવા નુકસાન કરે છે ત્યારે આપણને ગુસ્સો આવે છે. એટલે ક્યારેક ક્યારેક આપણે સમજીએ તો સમજવાનું કે ક્યારેક ક્યારેક ઈશ્વર અઢળક ફાયદો આપતો હોય અને આપણે ખુશ થતા હોય તો નુકસાન પણ આપણે સ્વીકારવું તો પડશે જ, કારણ કે બધું જે છે એ ઈશ્વરના હાથમાં છે, નથી મારા હાથમાં કે નથી તમારા હાથમાં. આપણું જ ધાર્યું થતું હોય ને તો આપણે આપણું જ સારું કરે રાખત, આપણું જ સારું કરે રાખત, આપણું જ સારું કરે રાખત. વધારે વરસાદ થયો ને કદાચ ઈશ્વરનો આની અંદર પણ કંઈક સંકેત હશે કે ખબર નહીં શું સંકેત હોય પશુ પક્ષીઓ માટે થઈને. પછી નેક્સ્ટ જે છે એ જ ગાયોના ગૌચરા જે ખુલ્લી જગ્યાઓ હોય એની અંદર જે રખડતા ભટકતા ઢોર છે એમાં ઘાસચારો ઉગી નીકળે, વૃક્ષો માટે થઈને, જમીનને પાણી ઘણા વર્ષથી જે છે એ જમીન તરસી છે, પાણી પૂરતા પ્રમાણમાં મળ્યું નથી, તો એના માટે થઈને આવું આવું જે છે એ ઈશ્વરે કદાચ ધાર્યું હશે, આપણે એનો સ્વીકાર કરી લઈએ. આખા ગુજરાતની અંદર જળબંબાકાર છે એમ બધા કહે છે. કચ્છથી મારા દીકરાનો ફોન આવ્યો તો મમ્મી અમારે પણ એવો વરસાદ છે. બરોડાથી વર્ષાબેન કહેતા હતા કે બેન અમારે બધે, અમે તો ફ્લેટમાં રહીએ હતી ચિંતા નથી, અમારી આવી પરિસ્થિતિ છે. મારા મમ્મીને જે છે એ જુનાગઢ પાસે વંથલી તાલુકાના બધા પૂછતા હતા કે ક્યાં છે તમારા મમ્મી? સાવ નાનકડું ગામડું છે, જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકો, અને વંથલીની આ બાજુથી પાટીઓ આવે, ત્યાં નવલખી, પછી બરવાળા આવે, રવની બરવાળા એને કહેવાય. 7 કિલોમીટર કદાચ વંથલીથી થાય છે અને સાવ નાનકડું ગામડું છે. 4-5 જ એની અંદર, 4 જ કદાચ વધારે, સૌથી વધારે મેં તો હું બહુ ઓછી જાઉં છું અને હું એ ગામમાં હું રહી નથી, કારણ કે હું સુપેડીની અંદર નાની મોટી થઈ અને ભણી ત્યાં, અને પછી 2 વર્ષ ત્યાં રહી ત્યાં હું સાસરે આવી ગઈ હતી, એટલે હું તો બહુ ઓળખતી પણ કોઈને નથી આ ગામની અંદર. ક્યારેક ક્યારેક વર્ષે 2 વર્ષે ક્યારેક વળી મારા મમ્મીને હાજા માંદા હોય તો ગઈ હોય તરત પછી આવી ગઈ હોય, એટલે આપણે કોઈને મળતા પણ ના હોય. પણ પપ્પા અને મમ્મીને એમ કહીએ કે મેર છે આ ગામડાની અંદર, વધારે રબારી છે, આહિર લોકો છે અને મોમેડિયન છે અને વણકર લોકો છે. આવા થોડા ઘણા પાયગા તૂટ્યા જે છે એ ઘર છે બધાયના. અને નાનકડું એવું ગામડું છે, કાંઈ પણ મળે નહીં, કોઈ પણ વસ્તુ જે છે. હું તો એમ કહું છું, દૂધય તમે સમય વિના જાઓ ને, હું તો દૂધની કોથળી, ટિફિન, છાશ, કાંઈ પણ વસ્તુ મારે જે જોઈએ ને, 2 દિવસ રોકાવું, એક દિવસ રોકાવું, એ બધી વસ્તુ હું ત્યાં લેતી જાઉં. ખબર જ છે કે ત્યાં કાંઈ મળશે નહીં. અને મારા છોકરા તો છે ને કોઈ દિવસ ત્યાં રોકાતા જ નથી, કારણ કે શહેરની અંદર મોટા થયા હોય એટલે તો આપણે તો માવતરનો ભાર છે એટલે જઈએ. તો ખબર નહીં ઈશ્વરની ઈચ્છા હશે અને વરસાદ વધારે થયો એની પાછળ કંઈક ઈશ્વરનો સંકેત હશે. ક્યારેક ઈશ્વર આપણને ભરી ભરીને ધનના ખજાના આપી દે છે અને ક્યારેક ક્યારેક આપણા હાથમાંથી ઝટી લે છે. બધું ઈશ્વરના હાથમાં આધીન છે, આપણા હાથમાં કાંઈ જ નથી. ઈશ્વર કરે એ ખરી, આપણું કાંઈ ચાલે નહીં. એટલે ઈશ્વરના ઉપર છોડી દઈ અને ચિંતા છોડી દઈએ. અને હું પણ ચાલો મારું આગળનું કામ કરું અને વિડીયોની અંદર સીતારામ બધાયને. જો ચારે બાજુ જે છે ને કાળું ડિબાંગ, હજી ક્યાંય પણ તમને આકાશ ઉજળું જોવા મળતું નથી. ધીમે ધીમે વરસાદ પણ ચાલુ છે અને વાતાવરણ પણ એટલું બધું ખરાબ છે. અહીંથી જે છે ને હું મારા ત્રીજે માળે ચડું ને એટલે અમારા ચોપાટીની અંદર જે ચકડોળું ને હતું ને એ ત્રીજે માળે ઉપર ચડીએ એટલે એના ઓલા ગોઠવેલા હતા એ બધા દેખાતા હતા, અમારા સ્કૂલેથી દેખાતા હતા. બધા બિચારા ઉતારી લીધા છે, કાંઈ જ રહ્યું નથી. વરસાદ ભાઈ કહે છે કે મારે બંધ થવું નથી. અને બા જે છે એને નીચે થોડીક વાર રાખી દીધા છે. સરસ મજાના વૃક્ષોએ નાહી લીધું છે ચારે બાજુ. નર્સરી સરસ મજાની બધાએ વાવી દીધી છે. નજીક નજીક જો ઝાડવાને બધા સરસ મજાના ખીલી ઉઠ્યા છે. ટાવર જે છે ને બધા ગોઠવી દીધા છે ને, આપણે કહીએ નેટ નથી પકડાતું, નેટ નથી પકડાતું, નેટ પકડાય શહેરમાં, શહેરની અંદર નેટ પકડાય. મોટા મોટા ટાવરો છે, આ બધા ટાવરો ગોઠવી દીધા છે. આ આપણી સુખ સુવિધા માટે છે, આપણી સુવિધા માટે થઈ અને પરંતુ આ બધાને કારણે છે ને આપણે ગરમી પણ એટલી જ ભોગવીએ છીએ. સુવિધા હોય ને ત્યાં દુવિધા તો હોય જ. હું શહેરની અંદર છેલ્લા 31 વર્ષથી પોરબંદરની અંદર રહું છું, એટલે હવે ગામડાની અંદર જઈએ ને એટલે થોડુંક આપને ઓલું લાગે કે કીચડ છે ને આવું છે ને આવું છે ને, પરંતુ 2-3 દિવસ રહીએ પછી એવો વિચાર આવે કે મા બાપ તો બિચારા આમાં ને આમાં જિંદગી કાઢી, એટલે આપણે વળી 2 દિવસ એમ કરી અને કાઢી નાખીએ. બધાયના રવેશની અંદર માણસોએ કપડાં સૂકવા છે, કારણ કે 4 દિવસથી માણસ કેટલાક કપડાં ભેગા કરે, એટલે બધાના જ્યાં જ રવેશમાં જોઉં ત્યાં તોરણ ટીંગાય, જ્યાં રવેશમાં જોઉં ત્યાં તોરણ ટીંગાતા હોય. હું તો રૂમની અંદર નાખી દઉં, પછી રવેશમાં ન નાખું, રાતે પાછા કોણ મૂકે ને લે ને મૂકે ને, 2 રૂમ ખાલી જ છે ઉપરના, એટલે રૂમની અંદર ફિટ કરી દઉં. માણસો અમે તો ઓછા છીએ, 3 જણા આવે છીએ, એટલે બહુ ઝાઝા કપડાં હોય નહીં. બાના તો મારે ધોવા પડે, એટલે એનું તો દોરી અલગ જ છે, એ તો નીચે રૂમ બાંધી છે રવેશની અંદર.
સરસ મજાનું ચારે તરફ વાતાવરણ સરસ છે ચારેય બાજુ, પરંતુ વરસાદ ભાઈ હવે બંધ રહી જાય તો વધારે વધારે સારું. સીતારામ બધાયને. જ્યોત્સના બેન આવી ગયા છે મેળી ઉપર બીજા માળે રૂમમાં કપડાં હંકેલવા. રૂમની અંદર 2 દિવસથી આ પંખા ચાલુ કરી અને કપડાં નહીં ખાતા. આજે જે છે ને એ હંકેલા જેવા થયા, તો એ કબાટમાં તો મૂક્યા જેવા થયા જ નથી, એટલે હંકેલી હંકેલી અને અહીંયા ઢગલા કરીશ. ભેજવાળા કપડાં હોય ને એને આપણે કપડાં ઓલા કબાટના કપડાની અંદર નાખીએ ને એટલે એને બગાડે. એટલે આપણે આનો થપ્પો જે છે ને, હું તો ટીપાઈ એક રાખી છે બારોબાર, એક ઘંટી છે તો એની ઉપર રાખી દઉં, ટીપાઈ ઉપર રાખી દઉં, એટલે જોઈએ એમ લઈ લઈએ તો કબાટ આખો વીક હોય નહીં. એટલે ધોઈને બસ જો બધા સુકાઈ ગયા છે તો મેં કીધું કાલ પાછા નાખવા થાય. 2 દિવસ થયા તો મશીન ચાલુ નથી કર્યું, કારણ કે 4 દિવસથી સતત કપડાં આજે છે આપણા કપડાં તો મારે સ્કૂલે આજે જવાનું હતું, છોકરાઓને તો રજા હતી, તો આપણે તો કપડાં હોય જ, સ્કૂલના કપડાં યુનિફોર્મ કાયમ ના ધોઈએ, પણ આપણાને જે બીજા કન્ટિન્યુ રૂટિનમાં પહેરતા હોય એ કપડાં તો ધોવા જ પડે. આના રિક્ષાના કપડાં એટલા મેલા થાય. અમારે છે ને આમ ભલે કાંઈ ઓલું ના હોય રિક્ષામાં, પણ આમ હમું કરતા હોય ને આ કરતા હોય ને આ કરતા હોય ને એટલા મેલા કપડાં થાય ને કે એના તો મારે મશીનેય કામ નથી આપતું, એટલે એના તો મારે હાથે ધોવા પડે. હાથે ધોઈ અને પછી સુકવવા માટે મશીનમાં નાખું. લેંઘા લેંઘ્યું નાઇટ ડ્રેસું ને આપણે કપડાં 3 જણા છીએ પણ તોય 2 દી ધોઈએ એટલે આખું મશીન તો ભરાઈ જ જાય. અને બાના જે છે એ હુકવવા માટે પછી મશીનમાં નાખી દઉં, એવું કરું. આજે બાના 4 ચણિયા હતા, 4 ચણિયા બાના હતા, તો એક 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 કરીને મશીનમાં બધાય પછી ધોવાઈ ગયા ને થોડા કોલા થઈ ગયા ને પછી હુકવવા માટે આ બધા જેમ હુકાતા હતા એની હારે મશીનમાં નાખીને ઉપર નાખી દીધા. બા તો નાઇટી કહેતા હતા, નાઇટીમાં બા બહુ ક્યુટ લાગે છે. બા નાઇટી પહેરે તો થાય ને, પહેરતા જ નથી બા નાઇટી. પહેરે તો નિરાત આખું કે ચાલ ઉપાધિ જ નહીં કાંઈ ચણિયાને ને કાપડાની બધી, પણ ના પહેરે બા છે ને પહેલેથી ઢારવું ઓઢણું ને કાપડું એનો જે ટ્રેડિશનલ અમારો પહેરવેશ હોય ને એ પહેરે. આ તો ફોહલાવીને હવે સમજતા નથી ને એટલે જરાક આપણે કહીએ કે બાપ ભીના છે એટલે પહેરે. જ્યોત્સનાબેન જે છે ને ઉપર આવે ને એટલે પછી મને કંટાળો ચડે ને એટલે કંઈક ને કંઈક કામે વળગી જાઉં ને ગીત ગાયે રાખું. એક મને બેન કમેન્ટ કરીને કહેતા હતા કે બેન ક્યારેક ક્યારેક હિન્દી ગીતે ગાતા હોય તો હું હિન્દી ગીતે ગાતી હોય, એકલી એકલી હોય ને તો, પણ મારી બાજુમાં કોઈ સાંભળવાવાળું હોય તો ન ગાઉં. પછી ભલે વિડીયોની અંદર ભલે આખું જગત સાંભળે, પણ એકલી એકલી હોય ને તો જ ગાઉં. એમાં મને છે ને એક ખબર નહીં પિક્ચર કયું હોય એ મને ખબર નથી, પણ એક ગીત સરસ ગમે છે, યાદ કરું, ઘણી વાર હું ગાતી હોય.
प्यार हमारा अमर रहेगा, याद करेगा ज़माना। मैं मुमताज़ हूँ तेरे ख्वाबों की, तू मेरा शाहजहाँ। ક્યારેક ક્યારેક પાછું ગીત ગાઈ લઈએ ને ક્યારેક ક્યારેક પાછી એક બે કડીઓ ભૂલાઈ જાય. જ્યોત્સનાબેનના કામકાજ આવા હોય, કામની અંદર પાછી વળગી જાઉં તો કઈ કડી આવે ને એ ભૂલી જાઉં. उतरी है तू आसमान से, तुझ सा ज़मीं पे कहाँ। चेहरा कमल है, बातें गज़ल है, खुशबू जैसी तू चंचल है, तेरा बदन है संगे मरमर, तू एक जिंदा ताज महल है, उतरी है तू आसमान से, तुझ सा ज़मीं पे कहाँ। આ કદાચ બહુ જૂનું ગીત છે, મને બહુ યાદ નથી કે આ પિક્ચરનું છે, પણ હું હોસ્ટેલમાં રહેતી ને ત્યારે મારી એક ફ્રેન્ડ હતી ને, આયરની છોકરી પુષ્પા, એનો અવાજ એટલો સરસ, એવો સરસ, ત્યારે તો હું તો ગધેડાની જેમ ગાતી, મને ક્યાં ગાતા આવડે છે. અને હું એની પાસે કાયમ છે, મારી બેસ્ટ ફ્રેન્ડ હતી પુષ્પા. આમ આપણું મને બહુ રાખતી. હું ઉંમરમાં મોટી હતી ને, આ બધી નાની નાની છોકરીઓ હતી, હું પરણેલી હતી ત્યારે. એ આપણું કહું, બેન ગાને ગાને મારી દીકરી ગાને, એટલે ગાય, એટલું સરસ ગાય, એટલું સરસ ગાય અને મજા આવે આપણે થાય. જૂના ગીત જે છે ને એટલા સરસ છે. અને અત્યારે તો ગીતની અંદરના શબ્દોની અંદર કાંઈ ઠેકાણા ના હોય, કાંઈ એટલે કાંઈ, અને ખબર નહીં હું ઢળીંગ ધડીંગ ધડીંગ વગાડતા હોય. ન એના શબ્દો સમજીએ, ન એના અર્થ સમજીએ. ઓલો તમને ખબર હોય ને, ઓલો સાઉથના પિક્ચરનો ઓલો ધનુષ કોટી જે છે એ ત્યાંથી જ એ પિક્ચરની અંદર આવ્યો. એની અંદર એક ગીત ગાય છે, મને થોડું ઘણું યાદ છે કે why this Kolaveri Kolaveri D, તો બધા જે છે ને ઝૂમતા હોય આમ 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 કરીને, હું નાચતા હશે, કાંઈ સમજતા તો છે નહીં. હવે હું તો એમાં હરાન કંઈ સમજી હોય તો. આપણા જે જૂના ગીત હતા ને બહુ સરસ, આપણે એમ થાય કે આમ શાંતિથી, એમાં 19ના જે કુમાર સાનુના ગીત જે છે એ તો આમ આપણા અરમાન ખુશ થઈ જાય. એવું નથી કે આપણે જિંદગીની અંદર પ્રેમ કરતા હોય તો જ આપણે ગીત ગમતા હોય. ગીત તો એક સંગીત તો છે તે ભગવાન વેદની અંદર કહે છે કે વેદમાં હું સામવેદ છું, અને સામવેદ જે છે ને ગાયનનો વેદ છે. જેને સંગીત પ્રિય હોય ને એને ભગવાન શ્રી કૃષ્ણ પ્રિય હોય એમ બધા કહે છે.
મને તો સંગીત બહુ જ પ્રિય છે, એટલે મને ભગવાન શ્રી કૃષ્ણ કે જે પૂર્ણ પુરુષોત્તમ છે એ કદાચ એટલે જ પ્રિય છે. મને સંગીત સાંભળવું ગમે, આવડે કે ના આવડે, મને સંગીત ગાવું ગમે. એટલે ભલે જી બધા મારી જે કહેતા હોય કે બેન તમે આવું ના ગાઓ, પણ હું તો ગાય જ લઉં. હાલો, કામ મારું થઈ ગયું પૂરું. આવજો, સીતારામ.